હોળી પર બનતો ધાણી અને મમરાનો ચેવડો, પણ એને સ્વાદિષ્ટ કેવી રીતે બનાવવો, એક સ્પેશિયલ મસાલો બનાવવાના છે. તો સૌથી પહેલાં એનો મસાલો કેવી રીતે બનાવવો એની રેસીપી આખી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવી છે, જેથી તમારો ચેવડો આ રીતનો સ્વાદિષ્ટ અને દેખાવમાં સરસ અને ખાવામાં ચટપટો લાગે. તો સૌથી પહેલાં તમારે લેવાની છે 150 ગ્રામ જુવારની ધાણી અને 150 ગ્રામ મમરા. હવે આગળ તમે એકલી ધાણીનો ચેવડો બનાવી શકો છો અને મમરાને મિક્સ કરીને પણ બનાવી શકો છો. બંનેને સરખી રીતે ચાળી અને તાપમાં સૂકવી લીધા છે, એટલે સરસ એકદમ ક્રન્ચી થઈ ગયા છે. હવે આપણે એક સ્પેશિયલ મસાલો કરવા માટે મિક્સર જાર લેવાનું છે. એની અંદર આપણે એડ કરવાના છે લગભગ 8થી 10 નંગ જેટલા મરી, આખા મરી લીધા છે. ત્યાર પછી આપણે એક મોટી ચમચી વલિયારી લીધી છે. હવે એની અંદર આપણે એડ કરવાનું છે સંચળ પાવડર, જે મેં અહીંયા આગળ 1 ટીસ્પૂન એડ કર્યું છે. સંચળ પાવડરથી જે આપણો ચેવડાનો ટેસ્ટ છે ખૂબ જ સારો એવો આવે છે. હવે આમચૂર એડ કરવાનો છે, આમચૂર પાવડર એ પણ મેં આગળ 1 ટીસ્પૂન એડ કર્યું છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનો છે ગરમ મસાલો 1/4 ટીસ્પૂન જેટલો. હવે આગળ કલર લાવવા માટે કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જે મેં આગળ 1 ટીસ્પૂન એડ કર્યું છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે હળદર પાવડર, એ પણ આપણે અડધી ચમચી જેટલી એડ કરી દેવાની છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે મીઠું, જે મેં 2 ટીસ્પૂન એડ કર્યું છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે ખાંડ, કેમ કે આપણે ખટ મીઠું માટે આમચૂર તો એડ કર્યું પણ ખાંડ પણ એડ કરવાની. લગભગ 3થી 4 ચમચી જેટલું આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરી લો ત્યાર પછી મિક્સરનું ઢાંકણ બંધ કરીને સરસ એનું સ્મૂથ મસાલો પાવડર તૈયાર કરી લેવાનો છે. એટલે તમે આ પાવડર મસાલો તમે કોઈ પણ ચેવડો બનાવો એડ કરી શકો છો, એનાથી તમારો ચેવડો એકદમ સ્વાદિષ્ટ થશે. હવે બજારમાં જે ચેવડાનો મસાલો આવે તે ખરીદવાની જરૂર વગર તમે ઘરે જ ચટપટો મસાલો બનાવી લીધો. ચાલો હવે ચેવડો બનાવવાની તૈયારી કરી લઈએ. એક મોટું કઢાઈ લેવાનું છે, જેથી તમને તળવામાં ખૂબ જ ઇઝી રહે. તો સૌથી પહેલાં મેં સિંગદાણા એડ કર્યા છે. સિંગદાણાને પણ તમારે આ રીતે તળી લેવાના. સિંગદાણા કેટલા લીધા? તો સિંગદાણા અહીં આગળ આપણે એડ કર્યા છે અડધા કપ જેટલા. સિંગદાણા સરસ તળાઈ જાય એટલે તેલમાંથી કાઢી લેવાના છે. હવે તેલમાંથી સિંગદાણા કાઢી લો ત્યાર પછી દાળિયા અહીંયા આગળ લગભગ 1/4 કપ જેટલા લીધા છે. એને પણ તમારે આ રીતે તરત જ તળી અને તરત જ કાઢવાના છે, નહીં તો એ લાલ થઈ જશે. હવે દાળિયા તળાઈ જાય એટલે સૂકું કોપરું અહીંયા આગળ મેં 2 ચમચી લીધું છે. આ રીતે સ્લાઇસીસમાં સમારી લીધું છે પતલું પતલું. સૂકું કોપરું પણ લાલ થતાં પહેલાં જ તમારે કાઢી લેવાનું છે, નહીં તો બહુ વધારે લાલ થઈ જશે. સૂકું કોપરું પણ ચેવડાનો સ્વાદ એકદમ સરસ ક્રન્ચી બનાવે છે, એટલે એડ કર્યું છે.
એડ કરી દીધું, તળાઈ ગયું એટલે હવે એને એક બાઉલમાં સાથે જ કાઢી લેવાનું છે. ત્યાર પછી કાજુના ટુકડા અડધા કપ જેટલા લીધા છે, એને પણ તમારે તેલમાં પહેલાં તળી લેવાના છે. બધી ડિટેલ્સ કેટલી કેટલી સામગ્રી લીધી છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે ઘરે સરળતાથી તમે આ ચેવડો બનાવી શકો છો. હવે ત્યાર પછી લીલા મરચાં અને મીઠા લીમડાના પાન, 3 લીલા મરચાં અને લગભગ અડધા કપથી થોડાક ઓછા મીઠા લીમડાના પાનને પણ આપણે તળી લેવાના છે. સરસ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી તમારે તળવાના છે. આ સરસ તળાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે, એટલે હું હવે એને કાઢી લઈશ. લીલા મરચાં તીખા લીધા છે એટલે ચેવડો સરસ તીખો અને મીઠો અને ચટપટો બને. બધું સરસ એક એક કરીને આપણે સામગ્રી તળી લીધી છે, તમે જોઈ શકો છો. હવે મેં એને એક બાઉલમાં જ ભેગી કરી છે. હવે જે આપણે મસાલો બનાવીને રાખેલો છે, જે આપણે આ તળેલું છે, એમાં આપણે 1 ચમચી એડ કરી દેવાનું, જેથી ગરમ ગરમમાં સરસ મસાલો મિક્સ થઈ જાય અને જ્યારે આપણે બધું મિક્સ કરીએ એટલે આમાં પણ સરસ આપણો ફ્લેવર આવી જાય. તો હવે આ મસાલો પણ તરત મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને સાઈડ ઉપર રાખીશું. હવે લેવાના છે પાપડ. પાપડ તમારે ચોખાની પાપડી લઈ શકો છો કે પછી ઉડદના પાપડ લઈ શકો છો. અહીંયા આગળ આપણે અડદના પાપડ લીધા છે, લગભગ મેં 4 નંગ લીધા છે. એને આપણે તળી લેવાના છે. એ જ તેલમાં આપણે બધું એક એક કરીને તળવાનું છે. પછી તમને એવું લાગે કે તેલ ઓછું છે તમારે ઉમેરવાનું છે, અને જો વધારે હોય થોડું કાઢી લેવાનું છે અને પછી તમારે મમરા આ જ કઢાઈમાં વઘારવાના છે. હવે આગળ હું બધા 3થી 4 પાપડ જે લીધા છે એને તળી અને તૈયાર કરી લઈશ. પાપડ સરસ તળાઈ ગયા છે. હવે એની અંદર આપણે રાઈ એડ કરવાની છે, અડધી ચમચીથી થોડીક ઓછી હળદર એડ કરવાની અને ચપટી હિંગ, અને જે મમરા લીધા છે તે એડ કરી અને સરસ મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે જે આપણે જે મસાલો બનાવીને રાખેલો છે આમાં જ આપણે એડ કરવાનો છે. લગભગ 2થી 3 ચમચી તમારે આ મસાલો એડ કરી દેવાનો છે અને બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ હું ગરમમાં સરસ મસાલો મિક્સ કરી લઈશ. હવે મમરા એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે ગેસની આંચ એકદમ ધીમી કરીને થવા દેવાના છે. સતત એને હલાવતું રહેવાનું છે, જેથી નીચે આપણા જે મમરા છે તે બળી ના જાય. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી આપણા મમરા વઘારાઈ ગયા છે. તો ચાલો હવે એને કાઢી લઈશું અને આ જ કઢાઈમાં હવે આપણે ધાણીને પણ વઘારવાની છે. તો અહીંયા આગળ ધાણી માટે તેલ મૂકી દેવાનું છે, ફરીથી 2થી 3 ચમચી જેટલું, અને જે તેલ તમે જો વધારાનું કાઢ્યું હોય તો તમારે એ જ એડ કરી દેવાનું છે. હવે એની અંદર ફરીથી આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી થોડીક ઓછી હળદર એડ કરી અને ધાણી એડ કરી દેવાની છે. હવે જે તમારી પાસે જેટલો વધ્યો હોય મસાલો, લગભગ 3થી 4 ચમચી જેટલો જે મસાલો વધ્યો હોય તો તમારે એડ કરી દેવાનો છે અને બધું તમારે મિક્સ કરવાનું છે. જોયું ને, એકદમ સિમ્પલ મેથડથી તમને આ ચેવડો બનાવતા શીખવાડ્યો છે. હવે ધાણીને પણ તમારે ધીમી ગેસ આંચ રાખીને શેકાવા દેવાની છે. આ જુવારની ધાણીને શેકાવતા થોડોક વધારે ટાઈમ લાગશે મમરા કરતાં, એટલે એને સતત હલાવતું રહેવાનું છે અને સરસ આપણી ધાણી પણ એકદમ સરસ ક્રન્ચી અને શેકાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ચેવડો બધો ભેગો કરવાનો છે. થોડુંક ઠંડુ થઈ જાય પછી તમારે એક મોટા વાસણ લઈ લેવાનું છે અને હવે ધાણી જે વઘારીને રાખી છે તે બધી જ આની અંદર એડ કરી દેવાની છે. ત્યાર પછી જે આપણે પાપડ તળીને રાખેલા છે તે પાપડ પણ આની અંદર ક્રશ કરીને એડ કરી દેવાના છે. બધા જ પાપડ તમારે એડ કરી દેવાના છે. તમે ધાણીનો ચેવડો કેવી રીતે બનાવો છો હોળીના દિવસે એ નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને તમને આ વીડિયો કેવો લાગ્યો એ પણ જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધીની તમે Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. અહીં આગળ પાપડ મિક્સ કરી અને જે આપણે તળીને બધું રાખ્યું છે, દાળિયા, સિંગદાણા, કાજુ, કોપરું, લીમડો, લીલા મરચાં, એ બધું જ આની અંદર એડ કરી હવે સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. એટલે આપણો આ ધાણી મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ઘરે આ રીતે બનાવશો તો એક જ દિવસમાં અડધો ડબ્બો તો ખાલી થઈ જશે, એટલો આ ટેસ્ટી બને છે. રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમારો ચેવડો ઠંડો થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરીને આરામથી એક મહિના સુધીને ખાઈ શકો છો. પણ ગેરંટી આપું છું, એક મહિના પહેલાં જ આ પતી જશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં.